Hello friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે છોલે મેથીનું શાક. આ રીતે તમે શાક બનાવશો તો શાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો આ શાકને તમારે સવારે ટિફિનમાં બનાવશો તો શાક ફટાફટ બની પણ જશે અને ટિફિનમાં શાક ઢોરાશે પણ નહીં. તો છોલે મેથીનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં તો અડધી વાટકી સફેદ ચણા લેવાના છે. તો ચણાને આખી રાત પલળવા માટે રાખી દીધા હતા. ચણા છે તે સારી રીતે પલળી ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. બસો ગ્રામ મેથી લીધી છે, તો મેથીને પહેલાં જ બીટીને રાખી દીધી છે. તો મેથીને પાણીમાં પલળવા માટે સાઈડમાં રાખી દઈશું. રેગ્યુલર મસાલા જોઈ લેશું. તો રેગ્યુલર મસાલામાં વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, વન ટીસ્પૂન હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને છોલે મસાલો લેવાનો છે. હાફ ટીસ્પૂન હિંગ અને ટેસ્ટ અનુસાર નિમક લેવાનો છે. મસાલા તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનો છે. મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો ડુંગળીને પહેલાં જ ચોપરમાં ચોપ કરીને રાખી દીધી છે. એક ટમેટું લેવાનું છે, તો ટમેટાને પણ મિક્સર જારમાં પીસી લેવાનું છે. શાક બનાવવા માટે તેલ લેવાનું છે. શાકને વઘારવા માટે જીરું લેવાનું છે. વન ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ લેવાની છે અને બે ટેબલ સ્પૂન ફ્રેશ મલાઈ લેવાની છે. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. જે મેથી રાખી હતી તે મેથીને બેથી ત્રણ પાણીમાં ધોઈ નાખવાની છે અને જારીવાળું વાસણ લેવાનું છે, તેમાં મેથી નાખવાની છે. આ રીતે જારીવાળા વાસણમાં મેથીમાં જે એક્સ્ટ્રા પાણી હશે તે પાણી નીકળી જશે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. છોલેને બાફવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં એક ગ્લાસ પાણી નાખવાનું છે. વન ટીસ્પૂન નિમક નાખવાનું છે. પાણીને ગરમ થવા દેવાનું છે અને જે છોલે પલાળવા માટે રાખ્યા હતા તેને બેથી ત્રણ પાણીમાં ધોઈ નાખવાના છે અને ધોઈને તે છોલે નાખશું. કુકરને બંધ કરી અને ત્રણ વિસલ થવા દેવાની છે. ત્રણ વિસલમાં છોલે છે તે સારી રીતે કૂક થઈ જશે. તો છોલે કૂક થાય છે ત્યાં સુધીમાં ગ્રેવી તૈયાર કરી લેશું. તો ગેસ ચાલુ કરશું, જાડા તળિયાવાળી કઢાઈ મૂકવાની છે અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે અને જીરુંને ફૂટવા દેવાનું છે. તો વઘારમાં તમારે હિંગ નાખવી હોય તો તમે હિંગનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે. ડુંગળી નાખી અને જે ટમેટાની પ્યુરી કરીને રાખી હતી તે પ્યુરી નાખશું. તો ટમેટાની પ્યુરી અને ડુંગળીને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો બે મિનિટ સુધી ડુંગળી અને ટમેટાની પ્યુરીને સાતડી લેવાની છે. બે મિનિટ થઈ ગઈ છે, તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે. તો રેગ્યુલર શાકના મસાલા નાખી અને જે મેથી ધોઈને રાખી હતી તે મેથી નાખવાની છે અને મેથીને કટ કરવાની નથી. મેથીને તમે કટ કરીને નાખશો તો શાકમાં કડવો ટેસ્ટ લાગશે, એટલે મેથીને આખી જ નાખવાની છે. મેથી નાખી અને મેથીને મસાલામાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. મસાલા અને મેથીને કન્ટિન્યુ ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે.
તો કુકરમાં ત્રણ વિસલ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે. પ્રેશર કાઢી અને કુકરને ખોલી લેવાનું છે. તો ચેક કરી લેશું કે છોલે છે તે સારી રીતે બફાણા છે કે નહીં. છોલે તમને કાચા લાગતા હોય તો તમારે એક સીટી કુકરમાં પાછી થવા દેવાની છે. તો છોલે છે તે સારી રીતે બફાઈ ગયા છે. તો જે ગ્રેવી તૈયાર કરીને રાખી હતી તે ગ્રેવીમાં છોલે નાખશું અને તો છોલે બાફવામાં જે પાણી બચી ગયું છે તે પાણી નાખવાનું છે. બાફેલા છોલેનું પાણી તમે નાખશો શાકમાં તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે અને તમારે બીજું પાણી નાખવાની જરૂર પડશે નહીં. શાકમાં તમારે ગ્રેવી બનાવવી હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. તો જે આદુ લસણની પેસ્ટ રાખી હતી તે નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો જે ફ્રેશ મલાઈ રાખી હતી તે ફ્રેશ મલાઈ નાખવાની છે અને જો તમારી પાસે રેડીમેડ મલાઈ અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો મલાઈ નાખશો તો શાકનો કલર છે તે થોડો ચેન્જ થઈ જશે. તો શાકમાં મલાઈ મિક્સ કરી અને શાકને ઢાંકી અને પાંચ મિનિટ માટે કૂક થવા દેવાનું છે. શાકને તમે આ રીતે ઢાંકી દેશો તો શાક શાકની ગ્રેવીના છાંટા અને તેલ ઉડશે નહીં. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, શાકને ખોલી અને જોઈ લેવાનું છે. શાક બની ગયું છે, ગેસને બંધ કરી દેવાનો છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા તમે શાક નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. લીલા ધાણાને શાકમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. શાકને એક પ્લેટમાં કાઢી લેશું અને આ શાકને તમે રોટલી, ભાખરી, રોટલા અને પરાઠા સાથે ખાશો તો શાક ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે છોલે મેથીનું શાક જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે શાક બનાવશો તો શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે છોલે મેથીનું શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ શાકની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.